શહેરમાં ફરતા ભારદારી વાહનો લોકોના જીવ લઈ રહ્યા છે અને તે છતાંય પોલીસની કામગીરી શું? અનેક સવાલો ઊભા થાય છે. જ્યારે મકરપુરા પોલીસ દ્વારા એક હાઇડ્રા ચાલકને જામીન પર છોડી મૂકવામાં આવ્યો. આ હાઇડ્રા ચાલક કે જેના દ્વારા 15 ઓક્ટોબરે પૂરપાટ ઝડપે હાઇડ્રા જે ભારદારી વાહન છે તેને હંકારીને એક વૃદ્ધનો જીવ લીધો હતો, જેને મકરપુરા પોલીસ દ્વારા જામીન પર છોડી મૂકવામાં આવ્યો છે. આ સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે. 15 ઓક્ટોબરનો આ બનાવ છે કે આ વૃદ્ધ 78 વર્ષીય જેઓ સિગ્નલ પર ઊભા છે અને આ દરમિયાન પૂરપાટ ઝડપે હંકારીને આ હાઇડ્રા ચાલક ત્યાં પહોંચે છે અને આ વૃદ્ધને કચડી નાખે છે. વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજે છે અને ત્યારબાદ મકરપુરા પોલીસ શું કરે છે? મકરપુરા પોલીસ દ્વારા આ હાઇડ્રા ચાલકને જામીન પર છોડી મૂકવામાં આવે છે. પહેલો સવાલ તો એ જ થાય છે કે કઈ રીતે ભારદારી વાહનો શહેરમાં ફરી રહ્યા છે? કોની રહેમ નજર છે? શું પોલીસની રહેમ નજર હેઠળ જ આ પ્રકારે હાઇડ્રા હોય કે અન્ય ભારદારી વાહનો હોય તે શહેરમાં ફરતા હોય છે? આ સિવાય પણ અનેક સવાલો ઊભા થાય છે, પરંતુ હાલ વાત એ છે કે હાલ મકરપુરા પોલીસ દ્વારા આજે હાઇડ્રા ચાલક છે જેના દ્વારા એક વૃદ્ધ વ્યક્તિનો જીવ લેવામાં આવ્યો, તેને જામીન પર છોડી મૂકવામાં આવ્યો.